અમદાવાદમાં રાજસ્થાની સમાજ દ્વારા ભવ્ય અભિવાદન સમારોહ યોજાયો. અમદાવાદ ખાતે રાજસ્થાન યુવા મંચ અને રાજસ્થાન સાંસ્કૃતિક મંચના સંયુક્ત ઉપક્રમે એક પ્રભાવશાળી અભિવાદન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ અમદાવાદમાં વસતા રાજસ્થાની સમાજના વિવિધ ક્ષેત્રોમાં વિશિષ્ટ પ્રદાન કરનાર પ્રતિભાશાળી વ્યક્તિઓનું સન્માન કરવાનો અને યુવા પેઢીને તેમની સાંસ્કૃતિક વિરાસત સાથે જોડવાનો હતો. આ સમારોહમાં મોટી સંખ્યામાં રાજસ્થાની પરિવારોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેનાથી કાર્યક્રમ સ્થળ પર રાજસ્થાનની સાંસ્કૃતિક ધરોહરનો જીવંત અનુભવ થયો હતો. આ સમારોહમાં ઉદ્યોગ, કળા, શિક્ષણ અને સમાજ સેવા જેવા ક્ષેત્રોમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર અગ્રણીઓનું શાલ ઓઢાડી અને સ્મૃતિચિહ્ન આપીને બહુમાન કરવામાં આવ્યું હતું. આયોજકોએ જણાવ્યું કે આ સન્માનનો હેતુ સમાજના પ્રેરણાસ્ત્રોત બનેલા મહાનુભાવોના કાર્યોને બિરદાવવાનો અને નવી પેઢીને તેમના માર્ગે ચાલવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. કાર્યક્રમ દરમિયાન રાજસ્થાની લોકસંગીત અને પરંપરાગત ઘુમર નૃત્ય જેવી સાંસ્કૃતિક પ્રવૃત્તિઓએ ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ પ્રસંગે મંચના પદાધિકારીઓએ જણાવ્યું કે ભવિષ્યમાં પણ બંને સંસ્થાઓ સાથે મળીને રાજસ્થાનની સંસ્કૃતિ, ભાષા અને પરંપરાઓના સંવર્ધન માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરતા રહેશે. આ પ્રકારના આયોજનથી પરમાત્મામાં વસતા સમાજના લોકો વચ્ચે પરસ્પર સંપર્ક અને સામાજિક સદભાવના વધુ મજબૂત બને છે. કાર્યક્રમના અંતે સૌએ સમૂહ ભોજનનો આનંદ માણ્યો હતો અને એકબીજાને શુભેચ્છાઓ પાઠવી હતી.
जो भारत की संवैधानिक संस्थाएं हैं उसके प्रति अश्रद्धा के निर्माण का प्रयत्न हो रहा है, जिसे सभी को मिलकर के रोका जाना चाहिए, क्योंकि श्रद्धा का समाप्त होगा तो निश्चित रूप से कठिनाई होगी। और दूसरा जो पार्लियामेंट में इन दिनों चल रहा है, जो मैं विधानसभा का देख रहा हूँ, तो जो अपने मतदाता सूचियों का बिहार को लेकर के जो है, वास्तव में केवल भारतीयों को ही भारत में वोट देने का अधिकार होना चाहिए, ऐसा मेरा मानना है।